ગુજરાતી અભિનેત્રી કોમલ ઠક્કર ફરી કાન્સ ફિલ્મ ફેસ્ટિવલમાં છવાઈ. ફ્રાન્સમાં 78મો કાન્સ ફિલ્મ ફેસ્ટિવલ 2025 ચાલી રહ્યો છે. દુનિયાભરના પ્રખ્યાત ફિલ્મ સ્ટાર્સ રેડ કાર્પેટ પર પોતાનો જાદુ ફેલાવી રહ્યા છે. આ વર્ષે પણ કાન્સ ફિલ્મ ફેસ્ટિવલમાં ગુજરાતી અભિનેત્રી કોમલ ઠક્કરે રેડ કાર્પેટ પર ડેબ્યુ કર્યું હતું. તેણે પોતાના લુકથી બધાના દિલ જીતી લીધા હતા. ગત વર્ષે પણ કોમલે કાન્સ ફેસ્ટિવલમાં સૌંદર્યના કામણ પાથર્યા હતા. કચ્છના ગાંધીધામની અને ગુજરાત સાથે my father Iqbal જેવી બોલિવૂડ હિન્દી ફિલ્મમાં અભિનેત્રી તરીકેનો લીડ રોલ કરનારી કોમલે હોલિવૂડ અને બોલિવૂડની હસ્તીઓ સાથે રેડ કાર્પેટ પર વોક કરીને કચ્છની સાથે સમગ્ર ગુજરાતનું ગૌરવ વધાર્યું છે.
હાય, નમસ્કાર. હું છું કોમલ ઠક્કર અને હું અત્યારે છું કાન્સ ફિલ્મ ફેસ્ટિવલની અંદર. Thank you so much Indian Pavilion, Bharat Pavilion, કે જે દર વર્ષે મને ઇન્વિટેશન મોકલે છે. એન્ડ I feel proud કે હું ગુજરાતી છું, કારણ કે આપણી ગુજરાતી ઇન્ડસ્ટ્રી અત્યારે ખૂબ જ ગ્રો કરી રહી છે અને સાબિત કરી દીધું છે કે આપણી ગુજરાતી ઇન્ડસ્ટ્રી રૂટેડ છે, પણ એની સોલ યુનિવર્સ છે અને જો વાત દિલથી નીકળે તો કોઈ પણ બોર્ડર એને અટકાવી નથી શકતી. So thank you so much once again મારા ફેન્સ, મારા ગુજરાતી ઓડિયન્સ કે જે હંમેશા મને આટલું પ્રેમ આપે છે. મને લોકો પૂછતા હોય છે કે મેડમ, કેમ તમે જ્યારે કાન્સ જાઓ છો ત્યારે આ વાત આટલી મોટી થઈ જતી હોય છે, લોકો આટલા ખુશ થતા હોય છે? તો એમને કહી દઉં કે એ લોકો મારી જગ્યાએ એમને જોઈ છે કે આજે આપણી ગુજરાતી ઇન્ડસ્ટ્રીની છોકરી અહીંયા સુધી પહોંચી છે, તો અમે લોકો ત્યાં પહોંચ્યા છીએ એવું ફીલ કરે છે અને એટલું જ સેલિબ્રેટ કરે છે. સો વન્સ અગેન દિલથી તમે આટલું બધું મને પ્રેમ આપ્યું. મારી હંમેશા મારું પ્રયાસ રહે છે કે હું ગુજરાતી ભાષાને અને ગુજરાતી ઇન્ડસ્ટ્રીને ઇન્ટરનેશનલ સુધી પહોંચાડું. તો આ તો ખાલી શરૂઆત છે, કારણ કે આપણી વાર્તાઓ કોઈ પણ રેડ કાર્પેટથી ઓછી નથી. Thank you so much.
Bureau report, Satya Nirbhay News Channel.